નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ તો પેન્શનરોના બાકી DA Arrears પર નાણાં મંત્રાલયે એક મહત્ત્વનો આદેશ આપ્યો છે તેના વિશે. તો વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. વિડીયો તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ રહેશે તેની હું ગેરંટી આપું છું. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો અઢાર મહિનાનું DA Arrears, કર્મચારીઓને ટૂંક સમયમાં મોંઘવારી ભથ્થાની ભેટ મળવા જઈ રહી છે અને આ દરમિયાન સરકારે કોરોનાના સમયગાળા દરમિયાન બંધ કરાયેલા મોંઘવારી ભથ્થા અંગે પોતાનું વલણ સ્પષ્ટ કર્યું છે. તો કોરોના સમયગાળા દરમિયાન પેન્ડિંગ એરિયર્સ એટલે કે DA Arrears અંગે કર્મચારીઓમાં ઘણા દિવસોથી ચર્ચા ચાલી રહી હતી. તો હવે આ મામલે સરકારે અંતિમ જવાબ આપી દીધો છે. તો ચાલો આ વિશે જાણીએ. તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે સરકાર તરફથી નવીનતમ અપડેટ આવી છે. તો કોરોના મહામારી બે હજાર વીસ દરમિયાન ભારત આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યું હતું. તે સમયે કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું જે બંધ કરી દેવામાં આવ્યું હતું. તો હવે સરકારે કર્મચારીઓ માટે આ અટકેલા મોંઘવારી ભથ્થા અંગે અપડેટ જારી કર્યું છે. તો નાણાં મંત્રાલયે તેની ચર્ચાઓ અંગે અઢાર મહિનાથી પેન્ડિંગ DA Arrears પર લેખિતમાં તેનો જવાબ પણ સ્પષ્ટ કર્યો છે. મિત્રો, તો લેખિતમાં આપેલ જવાબની વાત કરીએ તો કેટલાક મીડિયા અહેવાલો અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર અઢાર મહિનાના DA Arrearsના લેટેસ્ટ ન્યૂઝના સંદર્ભમાં એરિયર્સ ચૂકવવાની સંભાવના પર વિચાર કરી રહી છે. તો કોરોનાના સમયગાળા દરમિયાન અટકી પડેલા ડીએના એરિયર્સને લઈને ઘણી સંસ્થાઓએ સરકારો પાસે માંગણી પણ કરી હતી, પરંતુ હવે નાણાં મંત્રાલયે જ સ્પષ્ટતા કરી છે કે આ મામલે તેનો જવાબ શું છે. તમને જણાવી દઈએ કે આ જવાબમાં નાણાં મંત્રાલયે આ વાતનો સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. તેમ છતાં નાણાં રાજ્ય મંત્રીએ ચોમાસુ સત્ર દરમિયાન પૂછાયેલા પ્રશ્નોના આ સંદર્ભે લેખિતમાં જવાબ આપ્યો છે. તો નાણાં મંત્રાલયે મંજૂરી પણ આપી છે. તો પૂછાયેલા પ્રશ્નોના જવાબમાં નાણાં મંત્રાલયે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત જેવી બાકી રકમ ચૂકવવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. તેનાથી કર્મચારીઓની આશા પર પાણી ફરી વળ્યું છે, પરંતુ હજુ પણ આ અંગે લેખિતમાં સ્પષ્ટ જવાબ આપવામાં આવ્યા છે. તો રાજ્યસભાના કેટલાક અગ્રણી સદસ્યોએ એટલે કે સાંસદોએ પ્રશ્ન ઉઠાવ્યો હતો કે શું સરકાર કેન્દ્ર સરકારના કર્મચારીઓ પેન્શનરોના અઢાર મહિનાના ડીએ બાકીદારોને મુક્ત કરવા વિચારી રહી છે, જે કોવિડ નાઇન્ટીન ફાટી નીકળ્યા દરમિયાન રોકી દેવામાં આવ્યા હતા? તો આ અંગે નાણાં મંત્રાલયે નાનો લેખિતમાં જવાબ આપ્યો છે.
ત્યારબાદ વાત કરીએ તો નાણાં મંત્રાલયને પૂછવામાં આવેલા પ્રશ્નો વિશે. તો સૌથી પહેલો પ્રશ્ન, તો પૂછાયેલા પ્રશ્નોમાં વડાઓ કહે છે કે જો હા તો તેની વિગતો શું છે? તો જવાબમાં જોઈએ તો જવાબમાં નાણાં મંત્રાલયે કહ્યું કે આના પર કોઈ પ્રશ્ન જ નથી. ત્યારબાદ વાત કરીએ તો વધારાના પ્રશ્નોમાં એવું કહેવામાં આવ્યું હતું કે જો નથી તો પછી તેને શા માટે બહાર પાડવામાં આવ્યું આવી રહ્યું નથી, જ્યારે અર્થતંત્ર વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા છે અને તેની સાથે આ અંગે વર્ષભરમાં મળેલી રજૂઆતોની વિગતો બે હજાર ચોવીસ આજ સુધી તે શું છે અને તેના પર રજૂઆત મુજબ શું કાર્યવાહી કરવામાં આવી છે. તો આ પ્રશ્નોના જવાબ આપતી વખતે નાણાં મંત્રાલયે જવાબ આપ્યો કે કર્મચારીઓના ત્રણ હપ્તા રોકવાનો નિર્ણય કોવિડ નાઇન્ટીન દરમિયાન લેવામાં આવ્યો હતો. તો આ ત્રણ હપ્તાઓ એક એક બે હજાર વીસ, એક સાત બે હજાર વીસ અને એક એક બે હજાર એકવીસ તેમ કરીને અઢાર મહિનાના રોજ બંધ કરવામાં આવ્યા હતા. તેથી સરકારી નાણાકીય સિસ્ટમ પર દબાણ ઘટાડી શકાય. ત્યારબાદ એનસી જેસીએમ સહિત સરકારી કર્મચારીઓના યુનિયનો તરફથી બે હજાર વીસમાં વૈશ્વિક રોગચાળાની નાણાકીય અસર અને ત્યાં સરકાર દ્વારા લેવામાં આવેલા કલ્યાણના પગલાં અંગે નાણાકીય વર્ષ બે હજાર વીસ એકવીસ પછી પણ ઘણી રજૂઆતો પ્રાપ્ત થઈ છે. રાજકોષીય ખાધ હતી, જે પછી કર્મચારીઓ માટેના બાકી ભથ્થા અને મોંઘવારી રાહત અપડેટ કરવામાં આવી નથી. જોકે નાણાં મંત્રાલયે અઢાર મહિનાના ડીએ એરિયર્સના મુદ્દાને સ્પષ્ટપણે નકારી કાઢ્યો છે, પરંતુ ટૂંક સમયમાં સરકાર કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરવા જઈ રહી છે. તો હાલમાં કર્મચારીઓને પચાસ ટકા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે, પરંતુ સમાચાર આવી રહ્યા હતા કે જુલાઈ બે હજાર ચોવીસથી તેમાં સુધારો કરવામાં આવી શકે છે. તો હવે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થઈ શકે છે તેના પર આંકડા આવી ગયા છે. તો માહિતી અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકા વધારો થવાની સંભાવના છે. હજુ સુધી તેનો અમલ થયો નથી. તો આ નવા મોંઘવારી ભથ્થાના દરો ટૂંક સમયમાં લાગુ કરવામાં આવશે, જેના કારણે કર્મચારીઓ અને પેન્શનરોને રાહત મળી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.